નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
જંબુસર પાંજરાપોળ ખડકીમાં ધૂળેટી પર્વની અનોખી ઉજવણી. હોલિકાના પ્રેમી ઇલ્લાજીની માટીની પ્રતિમા બનાવી તેની સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે. જંબુસર પાંજરાપોળ ખડકીમાં હોલિકાના પ્રેમી ઇલ્લાજીની કાઢવામાં આવે છે સ્મશાન યાત્રા. ભારતભરમાં રંગોના પર્વ ધૂળેટી પર્વ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી હર્ષોલ્લાસથી મનાવવામાં આવે છે, ત્યારે જંબુસર પાંજરાપોળ પટેલ ખડકીમાં વર્ષો જૂની બાપદાદાના સમયથી પરંપરાગત હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે અને પરંપરા મુજબ હોળીના દિવસે તળાવની માટીમાંથી ઇલ્લાજીની પ્રતિમા બનાવવામાં આવે છે અને ફળિયાના યુવાનો દ્વારા તેને જરૂરિયાત મુજબ ધાણી, ચણા સહિતનો ભોગ ધરાવાય છે. અને ધૂળેટીના દિવસે સવારે આજુબાજુ ખડકીના લોકો એકત્ર થઈ નાનામીમાં સુવડાવી, ફુલહાર ચડાવી, આરતી કરી સ્વજનની જેમ સ્મશાન યાત્રા કાઢી વિદાય આપવામાં આવે છે. લોકવાયકા મુજબ ઇલ્લાજી હોલિકાનો પ્રેમી હતો. હોળીના દિવસે હોલિકા અગ્નિમાં ભસ્મીભૂત થાય છે. બીજા દિવસે ઇલ્લાજી લગ્ન કરવા માટે હિરણ્યકશ્યપને ત્યાં જાય છે અને જુએ છે તો હોલિકાનું દહન થઈ ગયું હતું. એ રાખ જોઈ તે ખૂબ દુઃખી થાય છે. તેનું મન વિચલિત થયું અને ભાવવિભોર બની રાખમાં ખૂબ જ આળોટે છે અને અલગ અલગ રંગ ઉત્પન્ન થાય છે. ત્યારથી આ ધૂળેટીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે. ઇલ્લાજીની સ્મશાન યાત્રામાં યુવાઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જાબુ બ્રાહ્મણની આ પવિત્ર ભૂમિ અને સરોવરના કાંઠે વસેલો શહેર, એનું નામ પડ્યું જંબુસર શહેર. હવે પવિત્ર અને પાવન ભૂમિ ઉપર વર્ષોથી ચાલતી અવિરત પરંપરા એટલે કે પાંજરાપોળની ખડકીની અંદર એક ઇલ્લાજીની સ્થાપના કરવામાં આવે છે. અમારા વર્ષોથી અમારા પૂર્વજો પણ, અમારા પિતાશ્રી, અમારા દાદાશ્રી પણ આ જ ફળિયામાં રહીને ઇલ્લાજીની સ્થાપના કરતા હતા. ઇલ્લાજીની પાછળ દંતકથા એવી છે કે આપણે સૌ જાણીએ છીએ કે હોળિકાનું જે દહન થાય છે, હિરણ્યકશ્યપની બેન હોળિકા, એની બીજે દિવસે હોળિકાનું જ્યારે દહન થાય છે અને પ્રહલાદ જ્યારે નારાયણનો ભક્ત હોય છે, એ દંતકથા વર્ષોથી પ્રચલિત છે. પરંતુ ઇલ્લાજી પાછળની જે કથા છે તે લોકો અજાણ છે. એના પાછળ એક દંતકથા એવી છે કે ઇલ્લાજી એ હોળિકાનો પ્રેમી હતો અને હોળિકાનું જ્યારે દહન થાય છે એના બીજે દિવસે હોળિકાનો ઇલ્લાજી સાથે પ્રેમ હતો અને લગ્ન હતું. પરંતુ જ્યારે લગ્ન કરવા માટે ઇલ્લાજી જાય છે ત્યારે ત્યાં જોવે છે કે એ હોળિકા હોય છે એનું દહન થઈ ગયું હોય છે અને જ્યારે ઇલ્લાજીએ જોવે છે અને એની જે રાખોડી હોય છે, એની જે ધૂળ હોય છે એમાં આરોટે છે, એ આરોટે છે એમાંથી વિવિધ તરંગો અને રંગો ઉત્પન્ન થાય છે. એની જ પ્રથા વર્ષોથી આ ધૂળેટીની આપણે પ્રથા અહીંયા પ્રચલિત છે અને વર્ષોથી પવિત્ર અને પાવન ભૂમિ ઉપર આ પરંપરા અહીંયા ચાલે છે. અમારા પૂર્વજો પણ કરતા હતા અને ઇલ્લાજીની સ્થાપના કરી, એની અંતિમ વિધિ કરી અને શહેરના મુખ્ય માર્ગો પરથી સ્મશાન વિધિ સુધીની અવિરત પરંપરા વર્ષોથી ચાલી છે.
જંબુસર શહેરના નગરના લોકો અહીંયા જોવા માટે આવે છે અને આજે અમારા ફળિયાના પણ મિત્રો ખૂબ મોટી સંખ્યામાં આમાં ભાગ ભજવે છે અને આ કાર્યક્રમને સફળ બનાવે છે. પાંજરાપોળની ખડકી, જંબુસર.